શ્રાવણ સંહિતા એક પુસ્તક તેજસભાઈની પરિકલ્પનાથી લખવાનું થયું અને મને લાગે છે ગુરુજી બુલેટ ટ્રેનની સ્પીડ કરતા પણ વધારે સ્પીડથી આ પુસ્તક લખાયું છે અને પ્રયત્ન કર્યો છે મેં જેવો પણ એક એવી શખ્સિયત જેની સુગંધ આદરણીય છનાલાલભાઈ, એમની નિમિત્તે એમની પુનઃસ્મૃતિમાં અને એમના એમના એમની ચેતનાને આ પુસ્તક અમે અર્પણ કરી રહ્યા છીએ ત્યારે એનો આનંદ છે. જોશી પરિવાર શિવ પર આકંઠ અવિરત અતૂટ શ્રદ્ધા રહી છે ત્યારે આ નાનકડો વિનમ્ર પ્રયાસ કર્યો છે. મને બહુ આનંદ એ થયો કે બિલ્ડર થઈને શબ્દ સાથે આટલી નિસ્બત, બહુ સરપ્રાઈઝ, બહુ સરપ્રાઈઝ, ક્યાં બાત છે. એટલે આ જાહેરમાં મને બિલ્ડરોને મળવાનું થયું છે. જી,
બિલ્ડરો મૂળમાં તો નથી.
ક્યાં બાત છે. મૂળ એ છે બિલ્ડર પછી છે.
આ એ શબ્દ મૂળ છે, શબ્દ બ્રહ્મ છે.
બિલકુલ બિલકુલ, શબ્દ સાથે આધ્યાત્મ સાથે, એટલે આ અને બહુ ફ્લેક્સિબલ, આટલી આટલી ઊંચાઈ પર મને કે આવું કંઈક થઈ શકે, આવું થઈ શકે, આટલી આટલી વિનમ્રતા એ એ એ એ બહુ જ આનંદ થયો આ કામ માટે. ફરી એકવાર સૌથી અગત્યનું ગુરુજી કીર્તિદાનભાઈ, ચેતના જે જે છે આ છનાલાલભાઈ અને પ્રમાણમાં સંતોષ મને તો થયો છે આ કામ કરવા કે આ પ્રકારની ચેતના અર્પણ થઈ છે. તો હવે આદરણીય ગુરુજી વિવાનભાઈ ગુરુજીને ભૂપેન્દ્રભાઈ પંડ્યા કીર્તિદાનભાઈ સાથે જોડાશે. તેજસભાઈ જી જી.
ઓમ અંબે અંબિકેમ્બાલિકે નમાનયતિ કશ્ચન સસત્યસ્વકઃ સુભદ્રિકાં સમક્યે દેવ્યા ધિયા સંદક્ષિણયોરુચક્ષસા મામ આયુઃ પ્રમોખિમો ઘંટાશૂલાલાनि શङ्ખમુસલે ચક્રં ધનુઃ સાયકम् હસ્તાબ્જૈર્દધતીં ઘનાन्तવિલસાत् સીતાં સુતુલ્યપ્રભાम् દેહસમુદ્ભવાં ત્રિજગતાम् આધારભૂતાં પૂર્વામત્ર સરસ્વતીમનુભજે શુંભાદિરહેત્યાર્તિને. માત કી જય, સોમનાથ મહાદેવ કી જય, દેવ કી જય, માત કી જય, દેવ કી જય.
નમસ્તે રુદ્રમન્યવૌતૌ તૈખવે નમઃ બાહુભ્યામુતતે નમઃ. આત્મીય તેજસભાઈ, આજ સવારે હું ફ્લાઇટમાંથી ઉતરીને ઘર તરફ આવતો હતો ત્યારે સરપ્રાઈઝ આપી. હું ખરેખર એરપોર્ટથી લગભગ દસ વાગે પૂજન શરૂ થાય ત્યારે આવવાનો હતો. તેજસભાઈ કહ્યું, ગુરુજી હમણાં ના આવો, બપોરે બાર સવા બારે. હું કઈ વાંધો નહીં, આ કાર્ય માટે જ હું અમદાવાદમાં આવ્યો છું, એટલે મને કંઈક સરપ્રાઈઝ છે જે વિવાનને પણ ખબર નથી. પણ આ પુસ્તક હવે આપનું નામ કે હરદ્વારભાઈ પાસે એમણે જે કહ્યું એ રીતે બુલેટ ટ્રેનની ઝડપે માત્ર અડતાલીસ કલાકની અંદર આ સર્જન થયું છે, ફોર્ટી એટ આવર્સ.
ઓહો,
અને બીજું સરપ્રાઈઝ આપ્યું કે મારા પ્રિય મારા આત્મીય કીર્તિદાનભાઈ આવવાના છે.
Yeah. Yeah.
અને મણિકાંચન યોગ જેમ થાય, સોનામાં સુગંધ ભળે, એ રીતે કીર્તિદાનભાઈ એકલા ના આવે, એમને બીજું સરપ્રાઈઝ લઈને આવ્યા. મારા ખૂબ આદરણીય મિત્ર ઘનશ્યામભાઈ, કીર્તિદાનભાઈના સસરા, એટલે અમે સાથે ભણ્યા છીએ, સાથે રહ્યા છીએ.
Yeah.
ઘનશ્યામભાઈને મારા કરતા સિનિયર છે, વડીલ છે મારા. પણ ગ્રંથ વિશે કહું, હરદ્વારભાઈ જેમ કહ્યું કે આદરણીય છનાલાલભાઈ, પ્રિય તેજસભાઈ બિલ્ડર છે અને કીર્તિદાનભાઈ પોતાની શૈલીમાં કોઈ બિલ્ડર હોય કંઈ ગુનો નથી ને, પણ બ્રાહ્મણ છીએ એટલે બ્રહ્મને જાણનારા છીએ અને બ્રહ્મને જાણનારા છીએ.
વાહ ક્યા વાહ
શબ્દ પણ બ્રહ્મ છે, શિવ પણ બ્રહ્મ છે અને બ્રહ્મ દ્વારા, શબ્દ દ્વારા સત્યનું સતત સંચાર થતો હોય છે, ઉચ્ચારણ થતું હોય છે, સ્થિરતા થતી હોય છે.
Yeah.
પછી મકાનોની સ્થિરતા તો પાછળથી આવે છે, પહેલા શબ્દોની સ્થિરતા આવે છે.
ક્યા બાત, બહુત અચ્છે.
અને એ રીતે આપણે જો કહીએ કે બિલ્ડરની અંદર વચન આપ્યું એ સ્થિરતાથી તો માણસ સંપત્તિ આપી અને બે વર્ષે કે ત્રણ વર્ષે પોઝેશન મળવાનું હોય એ મકાન ઉપર શ્રદ્ધા રાખે છે. પુસ્તક વિશે મારે જો કહેવું હોય તો એક રાજા હતો અને એનો રાજકુમાર. નાની ઉંમરમાં એને પિતા સાથે કંઈક વાંધો પડ્યો, બાળક બુદ્ધિને લીધે, પણ એ ઘર છોડીને ચાલ્યો ગયો. મારા પિતા સાથે નથી રહેવું, પિતાનું કશું જોઈતું નથી, મારી રીતે મારી જિંદગી જીવીશ. જિંદગી જીવવી કેટલી અઘરી હોય છે એ બાળકને શું ખબર. નીકળી તો ગયો, પણ પછી અહંકારમાં પાછો ના આવી શક્યો, કષ્ટ ભોગવતો રહ્યો. વર્ષો વીતી ગયા. પિતાને એમ કે આવી જશે, અઠવાડિયામાં આવી જશે, પંદર દિવસમાં આવી જશે, મહિનામાં આવી જશે, ના આવે. છોકરો બાપને ભૂલી ગયો છે, બાપ દીકરાને બોલતો નથી, છોરું કછોરું થાય, માવતર કમાવતર થતા નથી. કુપુત્રો જાયેત ક્વચિદપી કુમાતા ન ભવતી, કુપિતા પણ ન ભવતી. ત્યારે રાજાને સતત યાદ આવ્યા કરે છે, મારો દીકરો શું કરતો હશે, શું કરતો હશે, કેમ જીવન વિતાવતો હશે? એ તો કોઈ જીદ પર ચડી ગયો છે ને આવવા માંગતો નથી, પણ મારી ફરજ છે કે મારા દીકરાનું જીવન સરસ રીતે ચાલે. રાજાએ પોતાના વિશ્વાસુ સૈનિકોને, પ્રધાનોને બોલાવ્યા અને કહ્યું કે રાજ્યની તિજોરીમાં જેટલા રત્નો છે મૂલ્યવાન, એ બધા રત્નો આખા રાજ્યમાં, જંગલોમાં, વેરાન જગ્યાઓમાં જ્યાં મારો દીકરો, કારણ કે જાણીતી જગ્યાએ રહેતો હતો તો તપાસ કરાવી હતી, બોલાવી લઈએ પાછો, પણ મળતો જ નહોતો. એનો અર્થ કે ક્યાંક એકાંતમાં જઈને, ક્યાંક જંગલમાં જઈને રહ્યો છે, તે બધી જગ્યાએ રત્નો વેરાવી દો, એ ચાલતો હશે અને એકાદ રત્ન પણ જો કદાચ એને મળી જશે ને તો એની આખી જિંદગી નીકળી જશે. આ રાજા એટલે પરમાત્મા અને આપણે જીવાત્મા, આપણે બધા રાજકુમારો છીએ. ખબર નહીં શું વાંધો પડ્યો છે આપણને કે આપણે આ સંસારના જંગલમાં ભૂલા પડી અને ઈશ્વરને યાદ જ કરતા નથી. આપણે પ્રભુને યાદ નથી કરતા, પણ પ્રભુ આપણને સતત યાદ કરે છે. આપણે તો વર્ષમાં એકાદ વખત શંકર ઉપર અભિષેક કરીએ, પણ શિવજી આપણા ઉપર સતત અભિષેક કરતા હોય છે. પ્રાણનો, ચેતનાનો, ઉર્જાનો. અરે આ જીભ ભીની રહે છે શેનાથી રહે છે? એ શિવજી સતત અભિષેક કરે છે એટલો તો રહે છે. તો એને આપણી ચિંતા છે અને એ પ્રભુએ અનેક વિચાર રત્નો, સાહિત્ય, શાસ્ત્ર સંસારમાં વેરી રાખ્યા છે કે મારા દીકરાના હાથમાં એકાદ પણ આવું રત્ન આવી જશે ને તો એની જિંદગી નીકળી જશે.
એવા આ બધા વિચાર રત્નોને તેજસભાઈને સંકલ્પ થયો કે એને સુંદર છાપમાં ભેગા કરીને મૂક્યા હોય તો કેવું સરસ. અને એ કામ એમણે પ્રિય હરદ્વારભાઈને સોંપ્યું. હરદ્વારભાઈએ બહુ ઓછા સમયમાં બધા રત્નો ભેગા કરી લીધા છે. અને મેં નજર ફેરવી આ છાબ ઉપર તો શિવજીનો મોડર્ન અપ્રોચ શું હોઈ શકે, ઇન્ટરપ્રિટેશન શું હોઈ શકે, કે ન્યુક્લિયર પ્લાન્ટમાં જેટલી એનર્જી હોય છે એવી એનર્જી શિવ મંદિરમાં અને શિવલિંગમાં છે. ત્યાંથી શરૂ કરી અને શિવ મહિમ્ન સ્તોત્રનો અનુવાદ મને બહુ ગમ્યું કે શિવ તાંડવ સ્તોત્રનો અનુવાદ છે. મેં લગભગ ભાઈ પંદરેક વર્ષ પહેલા શિવ તાંડવ, પંદર વીસ વર્ષ પહેલા શિવ તાંડવ સ્તોત્ર પર પ્રવચન કર્યા હતા. દક્ષિણ ભારતની યાત્રા હતી ત્યાં, અને એ વખતે મને કોઈક ઓથેન્ટિક ટ્રાન્સલેશન જોઈતું હતું. શિવ તાંડવ સ્તોત્ર મળી જાય હિન્દીમાં, મોટાભાઈ ગુજરાતીમાં, કોઈ ભાષામાં, ઇંગ્લિશમાં મને અનુવાદ ના મળ્યો જ નહીં. અને મારે પછી અન્વય કરી કરી અને ગોઠવીને પ્રવચનો મેં કર્યા હતા. પણ અત્યારે મેં જયારે જોયું કે આટલી સરળ ગુજરાતીમાં આપે શિવ તાંડવ સ્તોત્રનો પણ અનુવાદ આપ્યો છે, તો આવા અનેક વાતો, બાર જ્યોતિર્લિંગ વિશેની માહિતી છે, અનેક મહાપુરુષોના કોટ્સ, એ પણ વિચાર રત્નો, વિચાર કણિકાઓ આમાં મૂકી છે. મને એમ લાગે છે કે બાસઠ વર્ષથી આપણે બધા મહાપ્રસાદ તો રોજ આરોગીએ છીએ, પણ બાસઠમા વર્ષના આ શિવ અભિષેકનો મહાપ્રસાદ આ શ્રાવણી સંહિતા આપણી પાસે છે અને એ અનેક પરિવાર પહોંચશે. મને લાગે છે કે બાસઠે બાસઠ વર્ષનું પુણ્ય પરિપક્વ થઈ અને આદરણીય વડીલ શ્રી છન્નાલાલભાઈ ની ચેતના રૂપે આપણી પાસે આપણા ઘરમાં પહોંચી રહ્યું છે. હરદ્વારભાઈ, ખૂબ ખૂબ આપને વધાઈ. ચોક્કસ. અને ભાઈ તેજસભાઈ, આપને આવો વિચાર આવ્યો એ જ શ્રેષ્ઠ વાત છે. અને વિવાન ને આવા સરપ્રાઇઝીસ મળતા રહે અને વિવાન પણ આવા સરપ્રાઇઝીસ આપણને આપતો રહે એવી શુભકામના સાથે નમઃ પાર્વતી પતયે, હર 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 મહાદેવ.
ગુરુજી પંડ્યાજી, મારા સસરાજી તેજસભાઈ અને આ આખો પરિવાર બ્રહ્મદેવતાઓને પ્રણામ. ગુરુજી, હું રાજી એટલા માટે થયો કે તેજસભાઈની અમારી બહુ ઓછી મુલાકાત છે. અમે ઓછું મળ્યા છે પણ આછું નથી મળ્યા. જ્યારે મળ્યા ત્યારે ભરપૂર મળ્યા છે. અને એમણે વાત કરી, એવડું મોટું એમનું બાનું છે જેના જેમના પૂજ્ય પિતાશ્રીના નામે આખો રોડ છે, એ એમને નથી મળતું ને એ અમદાવાદમાં તો મળે જ નહીં. ક્યાંક બીજે કોઈ ગામડામાં, રૂરલમાં તમને એટલું સન્માન માન મળે, પણ અમદાવાદમાં તો સો એ સો ટકા ટકોરા મારીને એની એનું સન્માન મળતું હોય છે. એવો પરિવાર છે. અને રાજી એટલા માટે થયો કે આ શ્રી હરદ્વારભાઈ લખ્યું છે.
શિવની પ્રાર્થના, એની પૂજા કરવા માટે ઓથેન્ટિક ગર્ભગૃહમાં જવા માટે ઓથેન્ટિક જે દશનામ છે, એ દશનામનો એ દૂધ છે. અને આપના દર્શન થયા, આ બધાના આપ બધાના દર્શન થયા. હું તો શબ્દનો માણસ નથી, સુરનો થોડો ઘણો માણસ છું, તો સુર સુરની વંદના કરું. છે શક્તિ કેરો સાધ જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરુ ના ડમડમાર. છે શક્તિ કેરો સાધ જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરુ ના ડમડમાલ. શંખ નાનાદ કરે છે વાત, શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. કાર્તિક ગણેશ શિવના બાલ ઉમૈયા અર્ધાંગીની નાર, દશાનંદ જપે શિવના જાપ. કાર્તિક ગણેશ શિવના બાળ મૈયા અર્ધાંગીની નાર, દશાનંદ જપે શિવના જાપ. કરે છે ચાર વેદની વાત, ભોળાને ભજી લો દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. એ ભોળાને ભજો જીવ દિન રાત, ભોળાને તમે ભજો જીવ દિન રાત. કે શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિ રાજ, ચારણો નંદી ચરાવે ત્યાં. એ શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિ રાજ, ચારણો નંદી ચરાવે ત્યાં. કરે છે ચાર વેદની વાત, ભોળાને ભજી લ્યો, શિવને ભજી લ્યો, એ ભોળાને તમે ભજી લ્યો ને દિન રાત, એ શિવને ભજો જીવ દિન રાત. હરિઓમ હર હર ના જાના, ત્યાં શશી ભાળ ઉદય દિન રાત, તુજ વિણ દીપ પ્રદીપ નવા. હરિઓમ હર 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 મહાદેવ મહાદેવ. હરિઓમ હર હર ના જાના, ત્યાં શશી ભાળ ઉગે દિન રાત, તુજ વિણ દીપ પ્રદીપ નવાજ. શિવ છો કણ કણમાં હૈયા, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત.
પૂજ્ય ગુરુજીના ચરણોમાં વંદન. અમે તો બધા કીર્તિદાનભાઈના પહેલેથી ચાહક છીએ, પણ હવે મિત્ર થઈ ગયા છે અને અમારા કોમન મિત્રોનું એટલું કોમન વર્તુળ થઈ ગયું છે કે એકદમ પારિવારિક સંબંધો થઈ ગયા છે. આ બાસઠમાં વર્ષના શ્રાવણી અમાસના દિવસે આજે એક ગુરુજી વિવાના નામે બે જ ઇન્વોલ્વ થયા હતા કે ભાઈ આ પુસ્તક કરીએ, પણ એવું લાગતું હતું કે ફર્સ્ટ મિટિંગમાં વિવાન સાથે હતો, પણ પછી એવું લાગતું હતું કે પુસ્તક નહીં થઈ શકે. એટલે પછી એને કાલ રાત્રે પુસ્તક પહોંચ્યું, એનું સરપ્રાઈઝ મળ્યું, પણ એને ઇનિશિયેટિવ એને મને કે કે ના આ કરો, કે સરસ વસ્તુ છે. એટલે વિવાનમાં હું પપ્પાનો અંશ જોઈ રહ્યો છું ગુરુજી, કેમ કે દરેક વસ્તુમાં શિવજી માટે બી એટલું અને એ છે અને બહુ જ એ રીતે ઘણી અને શિવજી માટે બહુ શ્રદ્ધા છે. એટલે અને ખાસ આ પુસ્તકમાં હરિદ્વારભાઈને મેં એક જ વાત કરી કે ભાઈ, આપણે જે શિવજીના બધી જ સ્તુતિઓથી લઈને બધી વસ્તુ તો છે જ, પણ એવી વસ્તુ આપણે લોકો સુધી પહોંચાડવી છે અને આ જે લીગસી પપ્પાએ ચાલુ કરી હતી તો એની એક થોડીક બ્રીફ આપી છે અંદર કે ભાઈ આ કેવી રીતે શરૂઆત થઈ અને આજે બાસઠમા વર્ષમાં પ્રવેશી રહ્યા છે, તો એની એક થોડી વાત છે. અને બાકી ડિટેલમાં શિવજીના જે બાર જ્યોતિર્લિંગ છે, તો આપે કીધું એમ કે શિવ મહિમ સ્તોત્રમ ને શિવ તાંડવનું ભાષાંતર, કે આપણને સાંભળવું ગમતું હોય છે પણ એનું ડિટેલ એકચ્યુઅલી કદાચ અર્થ બહુ સમજી શકાતો નથી, કેમ કે સુર ને કીર્તિદાનભાઈ જેવા ગાતા હોય તો આપણે મગ્ન થઈ જઈએ છીએ. એટલે એ વસ્તુનું ડિટેલ થોડું knowledge એમને મેં કીધું કે ભાઈ બેઝિક જ્ઞાન જે શિવજી માટેનું છે એ લોકો સુધી પહોંચે એના માટે પ્રયાસ છે. પૂજ્ય ગુરુજીના વરદ હસ્તે અને કીર્તિદાનભાઈની ઉપસ્થિતિમાં એમના આ પુસ્તકનું વિમોચન થયું. અમારો જોશી પરિવાર ગર્વની લાગણી અનુભવે છે. Thank you, આપ સૌ પધાર્યા. Thank you.
Namami શમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશ વાસમ ભજે. નિરાકારમોંકાર મૂલમ તુરેયમ ગિરા જ્ઞાન ગોતીતમીશં ગિરીશમ. કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારન્નતોહમ. તુષારાદ્રિસંકાશ ગૌરમ ગભીરમ મનોભૂત કોટી પ્રભાશ્રી શરીરમ સ્ફુરન્મૌલિકલ્લોલિની ચારુગંગા લસદ્ભાલ બાલેન્દુ કંઠે ભુજંગા. ચલત્કુંડલમ ભ્રૂસુનેત્રમ વિશાલમ પ્રસન્નાનનમ નીલકંઠમ દયાલમ મૃગાધીશ ચર્માંબરમ મુંડમાલમ પ્રિયં શંકરમ સર્વનાથમ ભજામિ. પ્રચંડમ પ્રકૃષ્ટમ પ્રગલ્ભમ પરેશમ અખંડમ અજમ ભાનુકોટી પ્રકાશમ ત્રયઃ શૂલ નિર્મૂલનમ શૂલપાણિમ ભજેહં ભવાની પતિમ ભાવગમ્યમ.
કલાતીત કલ્યાણ કલ્પાંતકારી સદા સજ્જના નંદદાતા પુરારી. ચિદાનંદ સંદોહ મોહાપહારી પ્રસીદ પ્રસીદ પ્રભો મન્મથારી. દયાવત ઉમાનાથ પાદારવિંદ ભજંતી હલોકે પરે વાનરાણા ન તાવત સુખમ શાંતિ સંતાપનાશમ પ્રસીદ પ્રભો સર્વભૂતાધિવાસમ. ન જાનામિ યોગમ જપમ નૈવ પૂજામ નતોહં સદા સર્વદા શંભુતુભ્યમ. જરા જન્મ દુઃખોઘતાતપ્યમાનમ પ્રભો પાહિ યાપન્નમામીશ શંભો. પ્રભો પાહિ યાપન્નમામીશ શંભો. પ્રભો પાહિ યાપન્નમામીશ શંભો. રુદ્રાષ્ટકમિદં પ્રોક્તમ વિપ્રેણ હરતોષયે યે પઠન્તિ નરા ભક્ત્યા તેષાં શંભુઃ પ્રસીદતિ. ઇતિ શ્રી રુદ્રાષ્ટકમ.